વિસ્તારમાં મોડી રાત્રે દુકાનો અને ખાણીપીણીની લારીઓ બંધ કરાવવા મામલે કોર્પોરેટર અને બાંધકામ સમિતિના સભ્ય સુધાકર ચૌધરીના પુત્ર Rahul Chaudhary અને પોલીસ વચ્ચે તણાવ સર્જાયો છે. આ ઘટના બાદ રાહુલે પોલીસ સામે ગેરવર્તણૂક અને અભદ્ર ભાષાના ઉપયોગ અંગે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ નોંધાવી છે. બીજી તરફ ડીસીપી ભગીરથ ગઢવીએ આ મામલે તપાસના આદેશ આપ્યા છે.
નવ ઓગસ્ટના રોજ રાત્રે લગભગ સાડા દસ વાગ્યાની આસપાસની આ ઘટના છે. કોર્પોરેટર સુધાકર ચૌધરીના એકત્રીસ વર્ષીય પુત્ર Rahul Chaudhary, જે મંડપ અને કેટરિંગનો વ્યવસાય ચલાવે છે, તેમણે જણાવ્યું કે બે પોલીસકર્મીઓ સાદા કપડામાં રિક્ષામાં આવ્યા હતા. રાહુલે પોતાની ફરિયાદમાં જણાવ્યું છે કે આ પોલીસકર્મીઓએ તેમને તાત્કાલિક દુકાનો બંધ કરવા જણાવ્યું અને અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હતો. રાહુલે પોલીસકર્મીઓને ગાળો આપવા અંગે પૂછતા તેઓ ઉશ્કેરાઈ ગયા અને કહ્યું કે તારી હોટલ છે, ચલ ફટાફટ બંધ કરાવી દે, નહીં તો તને અંદર જેલમાં પૂરી દઈશ. રાહુલે આક્ષેપ કર્યો છે કે પોલીસકર્મીઓએ તેમનો કોલર પકડીને બળજબરીપૂર્વક ગાડીમાં બેસાડવાનો પ્રયાસ કર્યો હતો. રાહુલના જણાવ્યા અનુસાર પોલીસકર્મીઓને ખબર હતી કે તેમના પિતા વોર્ડ નંબર સત્તાવીસના કોર્પોરેટર છે, છતાં તેમણે કહ્યું કે તારા પપ્પા કોર્પોરેટર છે તો શું કરી લઈશ. આ પ્રકારના શબ્દોથી રાહુલની લાગણી દુભાઈ હતી. બીજી તરફ ડિંડોલી પોલીસનું કહેવું છે કે તેઓ મોડી રાત્રે દુકાનો બંધ કરાવવા માટે નિયમિત કાર્યવાહી કરી રહ્યા હતા. આ કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ્ય કાયદો અને વ્યવસ્થા જાળવવાનો અને અસામાજિક તત્વોને એક જગ્યાએ એકઠા થતા અટકાવવાનો છે. પોલીસના જણાવ્યા મુજબ રાત્રે દસથી દસ ત્રીસ વાગ્યા સુધીમાં તમામ દુકાનો બંધ થઈ જાય તે માટે આ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. પોલીસનું કહેવું છે કે આ પ્રવૃત્તિઓથી વિસ્તારમાં શાંતિ અને સુરક્ષા જળવાઈ રહે છે. રાહુલ ચૌધરીએ પોતાની ફરિયાદમાં સ્પષ્ટપણે જણાવ્યું છે કે પોલીસે તેમની સાથે અન્યાયી વર્તન કર્યું. તેમણે કહ્યું કે અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા છીએ અને સારા માણસ છીએ. આજ સુધી અમે ક્યારેય સત્તાનો દુરુપયોગ કર્યો નથી કે કોઈની સાથે અપશબ્દ બોલ્યા નથી. તેમણે ઉમેર્યું કે જ્યારે પોલીસે તેમની લાગણી દુભાવી અને કોર્પોરેટરના પુત્ર હોવા છતાં ખરાબ વર્તન કર્યું ત્યારે તેમને દુઃખ થયું. અમે સમયસર અમારી દુકાનો બંધ કરી રહ્યા હતા, છતાં પોલીસે અમારી સાથે ગેરવર્તણૂક કરી, જ્યારે આજુબાજુની ઘણી રેસ્ટોરન્ટ્સ ચાલુ હતી. રાહુલે આક્ષેપ કર્યો કે પોલીસકર્મીઓએ માત્ર તેમની સાથે જ નહીં પણ તેમના ભાડે આપેલા પાનના ગલ્લા, ઢોસા અને વડાપાઉંની લારીવાળા સાથે પણ અભદ્ર વર્તન કર્યું અને ગાળો આપી. રાહુલની ફરિયાદમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો એકાવન એક, ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ, એકસો અઠ્યાસી, એકસો અઠ્ઠાણું, એકસો નવ્વાણું હેઠળ પોલીસ સામે ગુનો નોંધવાની માંગણી કરવામાં આવી છે. રાહુલ ચૌધરીએ પોતાની ફરિયાદમાં જણાવ્યું છે કે ઘટના સમયે સીસીટીવી ફૂટેજમાં પોલીસકર્મીઓ હાથમાં દંડા સાથે જોવા મળે છે. આ ફૂટેજ આ કેસમાં એક મહત્વપૂર્ણ પુરાવો બની શકે છે. જો આ ફૂટેજ ઉપલબ્ધ હશે તો તે સ્પષ્ટ કરી શકશે કે પોલીસની કાર્યવાહી માત્ર કાયદો અને વ્યવસ્થા જાળવવાની હતી કે પછી તેમાં ગેરવર્તણૂક અને બળજબરીનો પણ સમાવેશ થતો હતો.
અમારી લાગણી ત્યારે દુખાઈ કે જે ટાઈમે જે તે સ્ટાફના હોદ્દેદાર વ્યક્તિ તું નગરસેવકનો છોકરો છે તો શું થયું એમ કે. મારો જવાબ એમને એવો છે કે અમે અહીંયા બિઝનેસ કરીએ છીએ અને ફૂડ કોર્ટ અને પાર્ટી પ્લોટ અમે ચલાવીએ છીએ. આ અમારી લાગણી દુખાવેલી છે. સાહેબે અમારી હાથે બહુ ગલત વર્તણૂક બી કરી છે અને બહુ ગલત વાત કરી છે અને ગાળો બી આપી છે. અને અમારું ટાઈમ પર બંધ કરવા છતાં મારે એમને આ પ્રશ્ન પૂછવાનો છે, આજુબાજુમાં રોડ ઉપર બધી રેસ્ટોરન્ટ ચાલુ હતી, અમારી રેસ્ટોરન્ટ અને હું ત્યાં મારા પાછળ બે ત્રણ જણા ઊભા હતા, મને કેમ ટાર્ગેટ કરવામાં આવ્યો? મને આ વસ્તુ સમજ નથી પડતી.
આ ગંભીર આક્ષેપો બાદ ડીસીપી ભગીરથ ગઢવીએ આ મામલે ત્વરિત પ્રતિક્રિયા આપી છે. તેમણે જણાવ્યું કે જે પણ ફરિયાદ આવી છે તેની અમે ગંભીરતાપૂર્વક તપાસ કરીશું. શું સત્ય છે અને પોલીસ પર લગાવવામાં આવેલા આક્ષેપો કેટલા સાચા છે તે અંગેની તપાસ કર્યા બાદ જ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા